Navi Savarમાં સ્વાગત કરીએ છીએ આપનું. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ધરતીબહેન ઠક્કર. ધરતીબેન, તમારું સ્વાગત કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ધરતીબેન આરોગ્ય સાથે, સ્વાસ્થ્ય સાથે સંકળાયેલા છે. માત્ર ગુજરાતમાં નહીં, આખા ભારતમાં તેમના વ્યાખ્યાનો યોજાય છે અને એમના વ્યાખ્યાનો સાંભળવા માટે લાખો લોકો આતુર રહે છે. એટલું જ નહીં, સેંકડો લોકોના જીવનમાં તેઓ પરિવર્તન પણ લાવ્યા છે. ધરતીબહેન નવી ભોજન પ્રથા, ન્યૂ ડાયટ સિસ્ટમ સાથે જોડાયેલા છે. મૂળ અમરેલીના બાલુભાઈ ચૌહાણ, બીવી ચૌહાણે આ ભોજન પ્રથાને આખા વિશ્વમાં પ્રચલિત કરી છે. એની સાથે પણ તેઓ જોડાયેલા છે. અને અમેરિકાની એક સંસ્થા છે વર્લ્ડ વિગન વિઝન, એના ગુજરાત ચેપ્ટરના તેઓ પ્રમુખ પણ છે. સૌથી મોટી વાત એ છે કે તેમને આરોગ્યની, એમના પોતાના એકલાના નહીં, એમના પોતાના પરિવારના નહીં, બધાના આરોગ્યની ખૂબ ચિંતા છે. ધરતીબેન, આજે તમારી સાથે વાતો કરવી છે પડીકા સંસ્કૃતિની. જ્યાં જુઓ ત્યાં પડીકા જ પડીકા, અને પડીકામાં જાતભાતની નમકીન ને જાતભાતના નાસ્તા ને, એટલે વારંવાર સંશોધનો તો થયા જ કરે છે કે આમાં જે હોય છે એ તમે ખાઓ છો તો એની આરોગ્ય ઉપર આજે નહીં તો કાલે ખૂબ મોટી અસર થતી હોય છે. પહેલી વાત તો એ કે આ પડીકા સંસ્કૃતિ છે જે એ કેટલી જોખમી છે આપણા માટે, એ અમને સમજાવો.
આજે આપણે જોઈએ છીએ કે બચ્ચાઓને મમ્મી જ્યારે સવારે ઉઠે ત્યારે એક તો લેટ ઉઠાડે અને પછી નાસ્તો બનાવવાનો કંઈ ટાઈમ ના હોય તો દસ વીસ રૂપિયા આપી દે અને બાળકો પેલા કેન્ટીનમાંથી પેકેટ લઈ લે. ખરેખર પહેલી જાગૃતિ લાવવા જેવી છે સ્કૂલોમાં કે જ્યાં કેન્ટીનમાં જ પેકેટ કોઈ આવે નહીં.
પણ હોય છે બહુ સરસ હો, ખાવામાં મજા આવે છે.
ના, એ છે ને એમાં એવા મસાલા નાખે કે જેથી તમે એને વારંવાર માંગો, અને એમાં એવા પ્રિઝર્વેટિવ હોય કે જે લોંગ ટાઈમ સુધી ફ્રેશ લાગે તમને. અને બીજું કે આ જે બહારના તૈયાર ફૂડ પેકેટ છે એ ખૂબ જ નુકસાન કરે છે. કપાસિયા અને પામોલીન એટલે કેન્સર.
પામોલીન તેલ ખરેખર જોખમી છે, કારણ કે ઘણા લોકો ખાય છે પામોલીન તેલ તો.
ઘણા લોકો ખાય છે, પણ અત્યારે જે બધું ભેળસેળ થઈને આવી રહ્યું છે એના કારણે ખૂબ જ જોખમી થઈ ગયું છે. આપણે જોઈએ છીએ કે અત્યારે ઘર દીઠ ડાયાબિટીસ અને કુટુંબ દીઠ કેન્સર છે, તો એનું કારણ પણ આજનું જંક ફૂડ છે, આજની લાઈફસ્ટાઈલ છે, આજના જે લોકોને સ્ટ્રેસ છે જીવનમાં એ છે.
તો આપણે આ બધું જ હટાવવા માટે તપ, સેવા અને સુમિરન આધારિત ત્રિસૂત્રી સાધનામાં દરેક વ્યક્તિએ જોડાવવું પડશે. ખાલી લાઈફસ્ટાઈલમાં થોડોક જ બદલાવ, જે આપણે તૈયાર ફૂડ પેકેટ આવે છે એ નહીં ખાવાના, એની જગ્યાએ બાળકોને તમે ઘરમાં બનાવીને આપો. પહેલાં આપણે ઘરમાં મમ્મી સેવ મમરા બનાવતી, ઘરે ખાખરા બનાવતી, અથવા તો પોપકોર્ન, ધાણી આવું બધું વઘારીને આપતી હતી મમ્મી. અરે કેટલી બધી વસ્તુ છે બાળકો માટે કે બાળકો તો રમતા હોય, કૂદતા હોય, એ લોકોને પ્રોટીનની જરૂર હોય, કેલ્શિયમની જરૂર હોય. તો ખરેખર એ લોકોને સવારે તમે ફ્રેશ જ્યુસ, લીંબુ પાણી અને સાથે તમે seasonal, regional, original fruits, vegetables એટલે કે સેલેડ, આવું બધું ખવડાવો તો બચ્ચા ખીલતા રહે. કારણ કે આલ્કલાઇન ફૂડ આપવું ખૂબ જ જરૂરી છે બાળકોને. અને સાથે તમે લંચ બોક્સમાં આપણે પહેલાં સિંગ ચણા ખવડાવતા હતા, તો એ સિંગ ચણા આપો તમે, એ હેલ્ધી છે. ખજૂર આપો, ફણગાવેલા મગ, ફણગાવેલા ચણા. કદાચ કોઈ બાળક ફણગાવેલા ચણા ખાવામાં એને કડક પડે તો તમે એને બોઇલ કરીને આપો. બાફેલી મકાઈ, અરે કેટલું હેલ્ધી હેલ્ધી છે બચ્ચાઓને આપવા માટે. પણ લોકો સમજતા જ નથી કે તલસિંગના લાડુ કરી આપો જે એનર્જી બાર છે, કોકોનટ અને હનીના લાડુ દસ મિનિટમાં તૈયાર થઈ જાય અને એક વીક સુધી તો એવા ને એવા ફ્રેશ રહે. તો એવી કેટલી બધી રેસીપી છે કે જે બાળકોને પડીકા છોડાવી શકે. આજની માતાએ આ જ સમજવા જેવું છે કે આ બ્રેડ, બર્ગર અને પીઝા એ છે નરકના વિઝા. મા બાપની પણ એવી ટેવ કે શનિ રવિ તો બહાર જ જમવાનું, એટલે આ હોટેલનું ખાનપાન, ઘરનું ખાનપાન આપણે ભૂલી ગયા જે આપણે સાત્વિક ભોજન ખાતા હતા. સાત્વિક ભોજન તમે જે ઘરે બનાવીને ખાઓ છો એના જેવું ઉત્તમ દુનિયામાં કોઈ ભોજન નથી. અને તમારે કદાચ તમને ઘરમાં પીઝા બનાવવા છે તો તમે જુવારની રોટી ઉપર, બાજરીની રોટી ઉપર કે મકાઈની રોટી ઉપર તમે બનાવો. ઉપર જે આપણે લગાવવાની કોઈ હોય છે કંઈક એમાં ગ્રેવી જેવું, એ તો આપણે ઘરે આરામથી બનાવી શકીએ. ખાલી મેંદાનો બેઝ જે આવે છે નીચે એ બધું છોડવાનું છે, કારણ કે આપણે જોઈએ છીએ કે અત્યારે ડેરી, બેકરી આ બધું જે લોકો બચ્ચાઓ બહુ વધારે પ્રમાણમાં લઈ રહ્યા છે એના કારણે બાળકોમાં ઓબેસિટી વધી રહી છે. અને ઓબેસિટીના કારણે બાળકો અત્યારે આપણે જોઈએ છીએ કે કેટલા બાળકો અમારી પાસે આવે છે કે જેમને એપિલેપ્સીની તકલીફ છે, કોઈને સુગરની તકલીફ છે, કોઈને આટલા નાના બાળકને હૃદયની તકલીફ પણ આવે છે. અને હવે તો લેટેસ્ટમાં મેં જોયું છે કે માત્ર દોઢ બે વર્ષના બચ્ચાઓ લઈને જ્યારે મળવા આવે ત્યારે બાળકોમાં બ્લડ કેન્સર છે. એટલે માતાનો ખોરાક જો નહીં બદલાય તો આ પૃથ્વી ઉપર અભિમન્યુ કે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ જેવો અવતાર આપણે ઈચ્છીએ છીએ કે ભગવાન અવતરે, પણ એ ભગવાન માટે એવી શુદ્ધ કૂખ કોઈ માની નથી કે એ આવી શકે આ પૃથ્વી ઉપર.
કે તમારી વાત સાચી, પણ તમે જે બધી વાતો કરી રહ્યા છો એ આદર્શ પરિસ્થિતિ છે, બરાબર? હવે તમે એવું કહ્યું કે છોકરાઓને આપણે સેન્ડવિચ કે પીઝા કે એ પણ બને તો ન ખવડાવવું જોઈએ. હું માનું છું એવું કે એટલો મોટો સુધારો તો કદાચ હવે લાવવો અઘરો છે. પડીકા તો બધે મળે છે, જ્યાં જુઓ ત્યાં પડીકા મળતા જ હોય છે.
નાના ગામડામાં તમે ગમે ત્યાં જુઓ, પાનના ગલ્લા ઉપર એ પેકેટ્સ તો હોય જ,
આ પરંપરા છે હવે તો. અને પેલા તોરણ આપણે છે ને, પેલા તોરણ હતા એ બધા બહેનોએ ભરતકામ કર્યું હોય એ તોરણ, હવે આ નવા તોરણ છે, પડીકાના તોરણ.
પેકેટના તોરણ.
મેં વિનોબા ભાવેનો એક લેખ વાંચેલો, એમાં સરસ વાત કરી હતી કે માના હાથની બનાવેલી રસોઈનું કેટલું મહત્ત્વ છે. કારણ કે જ્યારે મા રસોઈ બનાવે ત્યારે એના મનમાં કેટલું વાત્સલ્ય હોય, કેટલો ભાવ હોય. હવે તમે એટલે એક તો મોડર્ન માતાઓ રસોઈ બનાવતી નથી એ પણ એક સવાલ છે, આળસ આવે છે અથવા તો તૈયાર મળી જાય છે એટલે લઈ લે છે. તો બાળકોનો જન્મ માએ આપ્યો હોય એટલે રસોઈની જવાબદારી તમામ હંમેશા એની જ. પુરુષોએ પણ ભાગીદારી કરવી જોઈએ અને એણે પણ ધારો કે એને બનાવતા ના આવડે નાસ્તો તો એ મદદ તો કરી શકે, તો ઝડપથી થઈ જાય નાસ્તો. પણ આનો વચલો રસ્તો ના કાઢવો જોઈએ. તમે કહો છો એવી રીતે હવે મને તો લાગતું નથી કે કોઈ સુધરે. તો શું આનો ભગવાન બુદ્ધે નથી કહ્યું કે મધ્યમ માર્ગી બનો? તો મધ્યમ માર્ગ શું કાઢવો જોઈએ? આજની અમારી જે આ વિડીયો તમારો જોઈ રહ્યા છે ને, જે માતાઓ જેમના સંતાનો શાળામાં ભણે છે, એ માતાઓને તમે જરા એક માર્ગદર્શન આપો, કેવી રીતે ગોઠવવું જોઈએ તો આ પડીકાથી દૂર રહી શકાય?
પડીકાથી દૂર રહેવા માટે માતાએ ઘરે જ્યારે રજા હોય વીકમાં એક દિવસ, ત્યારે એક વીકનો એ સૂકો નાસ્તો તૈયાર કરી શકે અને એને કદાચ એટ્રેક્ટિવ પેકેટ ગમે છે તો તમે એવું કોથળી લાવી અને તમે પણ એમાં સીલ કરી દો, કારણ કે સેવ મમરા તો ઘરના બનાવેલા છે, પણ એટ્રેક્ટિવ પેકેટમાં કે એટ્રેક્ટિવ લંચ બોક્સમાં તમે એને પેક કરી આપો, મળે છે.
હા, અને એવા લંચ બોક્સ તો મળે છે, એટલા સર લંચ બોક્સ ખાવાનું મન થઈ જાય એવા લંચ બોક્સ મળે છે.
હા, એટલે બાળકોને શું છે કે એટ્રેક્શન છે બહારનું, અંદર શું છે એ લોકો જલ્દી જોતા નથી. અત્યારે માતા પણ વર્કિંગ હોય છે, જોબ કરતી હોય છે, તો આપણે એવું નથી કહેતા કે તમે રોજે રોજ બનાવો, પણ રોજે રોજ તમે કંઈક ફ્રેશ નાસ્તો જે તમે ઓફિસે લઈ જાઓ છો, મા પોતે પણ જતી હોય તો કંઈક તો લઈ જ જતી હોય, તો એ ત્રણેયનું સાથે બની જાય, માતા પિતા અને બાળકનું હેલ્ધી નાસ્તો, જેમ કે પૌવા છે, ઉપમા છે, આપણે ઘરે બનાવતા હોઈએ.
પણ હું એક સવાલ પૂછું બધી મોડર્ન માતાઓ તરફથી, એમનો વકીલ થઈને તમને એક સવાલ પૂછું કે તમારી વાત બધી સાચી, પણ મારા વાલા છોકરાઓ ખાતા નથી, છોકરાઓને તો પીઝા જ ખાવા છે, છોકરાઓને તો એ પડીકા જ ખાવા છે, છોકરાઓને એ જ ભાવે છે. છોકરાઓને ખવડાવવું ને એ એક મહાપ્રશ્ન છે. ભારત પાકિસ્તાનનો પ્રશ્ન સોલ્વ કરવો સહેલો છે, પણ છોકરાઓને ખાતા કરવા, મેં તો એવાય દ્રશ્યો જોયેલા છે કે બિચારી મમ્મી ત્રણ ત્રણ કલાક છે ને આમ પાછળ પડી જાય થાળી લઈને, ત્યારે છોકરાઓ ખાય ત્યારે એની મમ્મીને થાય કે હા, એક મહાન કામ પૂરું કર્યું મેં કે મારા છોકરાએ ખાઈ લીધું. તો આજકાલના છોકરાઓ તમે જે બધું કહો છો એ ખાવા તૈયાર નથી, એનો કોઈ રસ્તો ખરો?
ખરો, કારણ કે આ ટેવ માતાએ પાડેલી છે. અને આમાં બચ્ચાને પડીકા છોડાવવા માટે મેઇન જે ટીવીમાં એડવર્ટાઇઝ આવતી હોય છે, બચ્ચાઓ એ જોતા હોય છે. એટલે બાળકો માટે ડિજિટલ ડિટોક્સ પણ ખૂબ જ જરૂરી છે.
અચ્છા,
મર્યાદિત સમયમાં કંઈ પણ તમે ટીવી બતાવો છો તો પણ તમે એની કોઈ સમય મર્યાદા તો હોય ને. આજે માતાને ખવડાવવું હોય તો ટીવી ચાલુ કરીને બાળકને સામે બેસાડી દે,
એ તો એ તો ન જ કરવું જોઈએ.
કાં તો મોબાઈલ આપી દે. ખરેખર આ ટેવ જ ન પડાય, કારણ કે આનાથી બાળક શું ખાય છે એ એને ખબર જ નથી, કેટલું ખાય છે એને ખબર જ નથી.
એકદમ સાચી વાત છે.
અને આપણે જોઈએ છીએ કે ચોર્યાસી લાખ યોનીમાં મનુષ્ય સિવાય કોઈ પશુ પ્રાણીને તમે એના બચ્ચાને પરાણે ખવડાવતા જોયા છે?
હા, આ પણ એક મહત્વનું છે કે ખાવું એ તો વ્યક્તિગત બાબત છે, મને ભૂખ લાગે તો હું ખાઈ લઉં.
હા હા, અને ખાઈ લાવ. અને બાળકને પણ ભૂખ લાગે ને, સાવ નાનું બાળક હોય તો પણ તમે જોજો એ રડે છે, હે ને?
હા, કે મને ખવડાવો.
હા, એને ખવડાવો. અને એ ઈશારામાં સમજાવે છે, એટલે બાળકને બધી જ ખબર પડે છે કે શું થયું છે. પણ માતાને એમ કે આપણે ફ્રી થઈ જઈએ, જલ્દી જલ્દી ટીવી જોવા બેસી જઈએ, કાં તો જલ્દી જલ્દી મોબાઈલ હાથમાં લઈ લઈએ. બાળકને દેખતા ખરેખર માતાએ મોબાઈલનો યુઝ પણ ન કરવો જોઈએ, કારણ કે આ ડિજિટલ ડિટોક્સ ખૂબ જરૂરી છે.
જરૂરી છે, સાચી વાત છે.
પરદેશમાં તો આના જોડાયેલું છે કે બાળકો જ્યાંથી જોવે છે ને ત્યાંથી શીખે છે.
આ બધું એકબીજા સાથે જોડાયેલું છે.
બાળકને કાન નથી હોતા, એને આંખો હોય. એ જે જોવે છે ને એ તરત એનું અનુકરણ કરે છે. માતા ખાતી હોય તો પછી માની તો આદત હોય કે જે પોતે ખાય પોતાના સંતાનને ખવડાવે. જો પોતે હેલ્ધી ફૂડ લેતી હોય તો એના બચ્ચાને હેલ્ધી જ આપવાની છે.
સાચી વાત છે.
પણ આના માટે આપણે જોઈએ છીએ કે દરેક મા બાપ અત્યારે વેકેશન ચાલુ થઈ ગયું તો વેકેશનમાં બધાએ પહેલેથી પ્રી પ્લાન કરી લીધો હોય કે આપણે આ વેકેશનમાં કોઈ હિલ સ્ટેશન ઉપર ફરવા જઈશું કે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ ફરવા જઈશું. ફરવા જાય પણ ક્યારેય કોઈ પરિવાર એવું નથી વિચારતું કે આ વેકેશનમાં આપણે કોઈ ડિટોક્સ કેમ્પ કરવા જઈશું કે કોઈ નેચરોપથીનો કેમ્પ કરવા જઈશું, જ્યાં નેચરલ ડાયટ શીખવાડ શીખવવામાં આવે અને ખાલી શીખવવામાં ના આવે, એનું જ્ઞાન પણ આપવામાં આવે કે શેના માટે
તો પણ એવા કોઈ શિબિર થાય છે ખરા? દાખલા તરીકે આ વિડીયો જોતી કોઈ મમ્મીઓને થાય કે ભાઈ શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, બાળકો પરિવાર માટે કયું ધ્યાનમાં રાખવું જોઈએ, એની બધી પાક્કી સમજ મળે બહેનોને, માતાઓને, એવા કોઈ સેમિનાર થતા હોય છે?
છે. હમ હા હા હા, સમર કેમ્પમાં અમે લોકોએ આ પહેલી વાર પ્રયત્ન કર્યો છે. આઠ, નવ અને દસમી મે ત્રણ દિવસ બાળકોનો સેમિનાર, સ્પેશિયલ બાળકો માટે.
અચ્છા, બાળકો માટે? એટલે એમાં બાળકો આવશે કે મમ્મીઓ આવશે?
મધર પણ આવશે, કારણ કે શીખશે કોણ?
અત્યારે આ છે ક્યાં છે તમે કહો છો?
ખેડા જિલ્લા માતરમાં, નડિયાદ પાસે, ત્યાં શ્રી અરવિંદોનો ઓરો આશ્રમ છે.
માતર, માતરમાં છે. હું હું જઈ આવ્યો છું, બહુ સરસ જગ્યા છે.
હા, બહુ સરસ જગ્યા છે. અને બાળકોને ત્યાં ગમત સાથે જ્ઞાન આપવાનું. કેમ? કારણ કે બાળકોને પારકીમાં કાન વીંધે ને તો જ એ સમજી શકે, બાકી પોતાની માં કંઈ કહે ને તો બાળકો સાંભળવા તૈયાર નથી હોતા.
એ સાચી વાત.
એટલે એમ કે અમારા જેવી માં એને ગમત સાથે જ્ઞાન પણ આપે કે જો બેટા, આ ખવાય, આ ન ખવાય, કેટલા વાગે ખાવું, કેવું ખાવું અને કેટલું ખાવું. એટલે આ બધી સમજ. અને એ બાળકોને અમે લોકો અમુક વસ્તુ જાતે બનાવતા પણ શીખવાડીશું, કારણ કે દસ વર્ષથી ઉપરના બાળકો અને પછી એ જ્યાં સુધી બાળક રહે ત્યાં સુધીની ઉંમર, દસ વર્ષથી નીચેના હોય તો થોડું ટફ બને, કારણ કે આ લોકો જલ્દી સમજી ના શકે.
પણ આ આ વાત મુદ્દો મને બહુ ગમ્યો કે બાળકોને પડીકાથી દૂર રાખવાનું હોય રાખવા હોય તો એક બીજો રસ્તો છે કે બાળકોને તમે રસોઈ કરતાં શીખવાડો, કારણ કે રસોઈ તો સર્જન છે.
હા, હમ હા, એટલે અમે લોકો આ કેમ સર્જન છે. અને આપણે જોઈએ છીએ કે આપણું સ્વાસ્થ્ય આપણા કિચનમાંથી તો શરૂ થાય છે, અને આપણું કિચન છે એ જ આપણી બેસ્ટ ફાર્મસી છે.
શરૂ થાય છે, સાચી વાત. અરે મેડિકલ સ્ટોર છે, દુનિયાનો સૌથી શ્રેષ્ઠ મેડિકલ સ્ટોર એટલે ભારતનું રસોડું.
કોઈ હા, મેડિકલ સ્ટોર. જો આપણા બાળકોને વેકેશનમાં એક નેચરોપથીનો નાનકડો કોર્સ કરાવીને થોડીક આહારનું આધ્યાત્મ સમજાવવાની જરૂર છે.
સાચી વાત છે. ધરતીબેન, તમે કેટલી બધી ઉપયોગી વાતો કરી અને આ વાતો સાફ સાચી છે કે આપણે બાળકોના આરોગ્યનું ધ્યાન રાખવાની જવાબદારી માતા પિતાની છે, સમાજની છે. પણ જેમ ધરતીબેને આપણને માર્ગદર્શન આપ્યું એમ આપણી પાસે જો નક્કી કરીએ તો ઘણા વિકલ્પો છે. ધરતીબેન, તમે અહીંયા આવ્યા અને અમારા Navi Savarના પ્રેક્ષકોને આટલી ઉપયોગી માહિતી આપી એ માટે આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.